Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ બોમ્બે સ્ટાઇલ મસાલા સેન્ડવિચની રીત. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો જોજો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બોમ્બે સ્ટાઇલ મસાલા સેન્ડવિચ બનાવવા માટે અહીં અમે 500 ગ્રામ બટેટાને સરસ બાફી અને છોલી લીધા છે. બટેટા થોડા ઠંડા થઈ જાય એટલે આપણે પહેલાંથી જ બાફી લેવાના છે અને છોલી લેવાના. ત્યારબાદ એક નંગ ડુંગળીને ઝીણી ઝીણી કટ કરી લીધી છે. કોથમીર, આદુ મરચાંની પેસ્ટ, અહીં અમે લીલા મરચાં વધારે લીધા છે. હળદર ચપટી, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું અને લાલ મરચું ચપટી. જો તમારે લાલ મરચું ના નાખવું હોય તો લીલા મરચાં હજુ થોડા વધારે લેવાના, પણ થોડું લાલ મરચું નાખવાથી તેનો કલર સારો આવે છે, એટલે અમે થોડું લાલ મરચું એડ કર્યું છે અંદર. હવે આપણે આ બટેટાને સરસ મેશ કરી લેવાના છે. કોઈ કોઈ ટુકડો આવશે તો તેનો ટેસ્ટ સારો આવશે. ત્યારબાદ એક કઢાઈમાં 2 ચમચી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર ડુંગળી એડ કરીશું. જો તમારે ડુંગળી ના નાખવી હોય તો તમારે સ્કીપ કરવાની. તમે આની અંદર બાફેલા વટાણા પણ લઈ શકો છો, તો તે આલુ મટર સેન્ડવિચ બની જશે. પણ આ બોમ્બે સ્ટાઇલ મસાલા સેન્ડવિચની અંદર વટાણા નથી હોતા, ફક્ત બટેટા જ હોય છે અને આની અંદર ડુંગળીનો ટેસ્ટ સરસ આવે છે, એટલે અમે ડુંગળી એડ કરી છે. ડુંગળી થોડી સતળાય એટલે આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. આ રીતે તમે મસાલો સાંતળી અને સેન્ડવિચમાં ભરશો તો તેનો ટેસ્ટ સારો આવશે. ઘણા લોકો મસાલો વઘારતા નથી, ડાયરેક્ટ અંદર ખાલી કોરા મસાલા કરી અને મિક્સ કરી દે છે બટેટાની અંદર. પણ જો તમે આ રીતે થોડો વઘારી અને મસાલો બનાવશો તો તેનો ટેસ્ટ વધારે સારો આવે છે. આદુ મરચાંની પેસ્ટ, આની અંદર તમારે લસણ એડ કરવું હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ પણ તમે લઈ શકો છો. તેને પણ બરાબર સાંતળી લેવાની. પેસ્ટ થોડી સતળાય અને થોડું તેલ છૂટું પડે સાઈડમાંથી એટલે આપણે લીધેલા મસાલા એડ કરીશું. ઘરના મસાલામાંથી જ આ સેન્ડવિચ તૈયાર થઈ જાય છે. આની અંદર કોઈ જ વધારાના મસાલા એડ કરવાની જરૂર નથી પડતી અને એટલી ટેસ્ટી તૈયાર થાય છે કે તમે બહારની જો સેન્ડવિચ ખાતા હશો તો તેના કરતાં પણ આ સેન્ડવિચ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. બધું બરાબર મિક્સ કરી લેવાનું અને બટેટા એડ કરી દેવાના. ગેસ આપણે બંધ કરી દેવાનો અને બટેટા સરસ મિક્સ કરી દેવાના મસાલામાં.
સરસ મિક્સ થઈ ગયા છે. ત્યારબાદ આપણે લીંબુનો રસ એની અંદર નાખીશું. જો તમારી પાસે લીંબુ ના હોય તો તમે ચાટ મસાલો અથવા તો આમચૂર પાવડર પણ લઈ શકો છો. ત્યારબાદ કોથમીર નાખીશું. કોથમીર થોડી વધારે લેવાની, આની અંદર કોથમીરનો ટેસ્ટ સરસ આવે છે. તો તૈયાર છે આપણો બોમ્બે સ્ટાઇલ આલુ મસાલા સેન્ડવીચનો મસાલો. તેને આપણે એક ડીશમાં ઠંડો થવા દઈશું. મસાલો ઠંડો થાય ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈશું તેની. તો તેના માટે અહીં અમે 50થી 60 ગ્રામ કોથમીરને સરસ ધોઈ લીધી છે. લીલા મરચાં લીધા છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો, પણ આ ચટણી થોડી તીખી વધારે સારી લાગે છે. લીંબુનો રસ, લસણ 5થી 7 કળી, આદુના ટુકડા 2થી 3, શિંગદાણા, કાચા શિંગદાણા લેવાના છે અને દાળિયાની દાળ 1 ચમચી લેવાની છે. તમે એકલા શિંગદાણા અથવા તો એકલી દાળિયાની દાળ પણ લઈ શકો છો અને જો તમારી પાસે ના હોય તો તમે ગાંઠિયા અથવા તો સેવ પણ લઈ શકો છો. ત્યારબાદ ફુદીનાના પાન લેવાના છે આવી રીતે 25 ગ્રામ જેટલા અને બરફના ટુકડા. એક મિક્સરના બાઉલમાં આપણે બધી જ વસ્તુ એડ કરી દઈશું. કોથમીર, લીલા મરચાં. આ ચટણી એકદમ પતલી નથી બનાવવાની, આપણે થોડી થીક બનાવવાની છે, એટલે અમે આની અંદર દાળિયા અને શિંગદાણા બંને એડ કર્યા છે. દાળિયા અને શિંગદાણા ચટણીને થીકનેસ આપશે. જો તમે લસણ ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાનું, પણ આની અંદર લસણનો ટેસ્ટ સારો આવે છે. જો તમારી પાસે દાળિયા, શિંગદાણા, સેવ, ગાંઠિયા કશું જ ના હોય તો એક બ્રેડને નાના નાના ટુકડા કરીને પણ તમે એડ કરી શકો છો. ત્યારબાદ બરફના ટુકડા એડ કરીશું. બરફના ટુકડા અને લીંબુ એડ કરવાથી ચટણીનો જે ગ્રીન કલર છે તે સરસ જળવાઈ રહે છે. મીઠું સ્વાદ અનુસાર અને લીંબુ એડ કરીશું એટલે ચટણીનો કલર જળવાઈ રહે સરસ. તમને આની અંદર ખાંડ ગમતી હોય તો તમે એક ચપટી ખાંડ પણ એડ કરી શકો છો. સરસ ચટણી ક્રશ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આટલી થીક આપણે રાખવાની છે. જો પતલી ચટણી રાખશો તો તમારી બ્રેડ સેન્ડવીચ ક્રિસ્પી નહીં બને એકદમ, એટલે આટલી થીક રાખવાની છે. હવે આપણે સેન્ડવીચ બનાવીશું. તો તેના માટે જે આપણે મસાલો તૈયાર કર્યો હતો તે ત્યારબાદ ટામેટાં, ડુંગળી અને કાકડી લીધી છે. તમે આની અંદર બીટ પણ લઈ શકો છો, બાફેલું બીટને પણ બાફી અને સ્લાઇસ કરીને લઈ શકો છો. ત્યારબાદ ચટણી, બટર અને બ્રેડ લઈશું. અમે અહીં વીટ બ્રેડ લીધી છે. તમે રેગ્યુલર બ્રેડ અથવા તો મલ્ટીગ્રેઇન બ્રેડ પણ લઈ શકો છો. તમને જે ગમે તે તમે લઈ શકો છો. અને સેન્ડવિચનો મસાલો, જો તમારી પાસે સેન્ડવિચ મસાલો ના હોય તો તમારે ચાટ મસાલો લેવાનો. સૌપ્રથમ ત્રણેય બ્રેડ ઉપર આપણે બટર લગાવી દઈશું. આ 3 લેયર સેન્ડવિચ તૈયાર થશે. તમે માર્કેટમાં જો આ રીતની ગ્રીલ સેન્ડવિચ ખાવા જાઓ તો ઘણી મોંઘી મળતી હોય છે, પણ જો તમે આ રીતે ઘરે તૈયાર કરશો તો તે ઓછા ખર્ચે અને ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે અને ઘરના એટલા જ રૂપિયામાં ઘરના બધા જ સભ્યો સરસ રીતે ખાઈ શકે છે. બાળકોને વેકેશનમાં જો તમારે બહારનું ના ખવડાવવું હોય તો આ રીતે તમે ઘરે સેન્ડવિચ બનાવીને આપી શકો છો અને ઘરની બનાવેલી હોય એટલે ચોખ્ખી પણ હોય છે. ત્યારબાદ ત્રણેય બ્રેડ ઉપર આપણે ચટણી લગાવી લેવાની અને એક બ્રેડની ઉપર આ રીતે બનાવેલો મસાલો લગાવી લઈશું. તમે ઓછો કે વધતો લગાવી શકો છો. જો બાળકોને ખાવાની હોય તો તમે એક બ્રેડ ઉપર સોસ પણ લગાવી શકો છો. આ રીતે મસાલો સરસ પાથરી દેવાનો. ત્યારબાદ બીજી બ્રેડ તેની ઉપર મૂકી દેવાની. આ રીતે ચટણીનો ભાગ ઉપર રાખવાનો અને તેની ઉપર જે આપણે સ્લાઇસ કરી છે કાકડી, ટામેટાં અને ડુંગળીની તે પાથરી દઈશું. તમારે કેપ્સિકમ અને બીટ લેવું હોય તો પણ તમે લઈ શકો છો. આની ઉપર આપણે સેન્ડવિચ મસાલો ભભરાવી દેવાનો. તમે આની અંદર ચીઝની સ્લાઇસ અથવા તો ખમણેલું ચીઝ પણ લઈ શકો છો. બાળકોને ચીઝવાળી સેન્ડવિચ વધારે ગમતી હોય છે તો તમે આની અંદર ચીઝની સ્લાઇસ મૂકી શકો છો અથવા તો ચીઝ છીણીને પણ નાખી શકો છો. ત્યારબાદ બીજી બ્રેડને આપણે ચટણી લગાવેલો ભાગ નીચે રાખવાનો અને આ રીતે મૂકી દેવાની અને ઉપર બટર લગાવી લેવાનું. આ સેન્ડવિચને તમે તવા ઉપર પણ શેકી શકો છો, નોનસ્ટિક તવી ઉપર પણ. પણ અમારી પાસે અત્યારે આ રીતનું સેન્ડવિચ બનાવવાનું જે ગેસનું ટોસ્ટર આવે છે તે છે, તો અમે આજે એમાં બનાવવાના છીએ. પણ જો તમારી પાસે ના હોય તો તમે ઇલેક્ટ્રિક ટોસ્ટર અથવા તો નોનસ્ટિક તવી ઉપર પણ આ સેન્ડવિચ બનાવી શકો છો. ટોસ્ટરની અંદર સરસ બટર લગાવી લેવાનું.
અને જે ભાગમાં આપણે બટર નથી લગાવ્યું એ ભાગ નીચે જવા દેવાનો અને જે ભાગમાં બટર આપણે ઉપર લગાવેલું છે એ ભાગ આપણે ઉપર રાખવાનો. આવી રીતે આ બ્રેડની સાઇઝ ઘણી મોટી છે એટલે થોડી બ્રેડ બહાર આવશે. તમે નાની સાઇઝની બ્રેડ પણ લઈ શકો છો. આ રીતે જે બ્રેડ આપણે બહાર આવી છે ટોસ્ટરની બહાર, એ આપણે કટ કરી લેવાની. તમે જો કોઈ લારી ઉપર ખાવા ગયા હશે આ રીતની વેજીટેબલ સેન્ડવીચ અથવા તો આ રીતની આલુ ટોસ્ટ મસાલા સેન્ડવીચ, તો આ રીતના ગેસ ટોસ્ટરમાં એ લોકો બનાવીને આપતા હોય છે અને આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે. હવે આપણે ગેસ ઉપર બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી ફેરવી ફેરવીને શેકી લેવાની છે. ગેસની આંચ ધીમી રાખવાની છે. એકદમ ફાસ્ટ ગેસ ઉપર આ સેન્ડવીચ નથી જ શેકવાની. આ રીતે બંને બાજુ સરસ શેકાઈ ગઈ છે સેન્ડવીચ, તમે જોઈ શકો છો. તેનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે અને એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે. તો હવે આપણે તેને એક ડીશમાં લઈ લઈશું અને તેને આપણે સરસ કટ કરી લઈશું આ રીતે. જો તમે ક્યારેય આવી રીતે ના બનાવી હોય બોમ્બે મસાલા ટોસ્ટ સેન્ડવીચ, તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તેની ઉપર આ રીતે બટર લગાવીશું અને ગ્રીન ચટણી લગાવી લઈશું. આ સેન્ડવીચ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકોને પણ આ રીતે બનાવેલી સેન્ડવીચ ભાવતી હોય છે. તો તમે વેકેશનમાં ચોક્કસથી ટ્રાય કરજો. ઘરના મસાલામાંથી જ આ બની જાય છે. તો તૈયાર છે આપણી બોમ્બે મસાલા ટોસ્ટ સેન્ડવીચ. તમને અમારી આ સેન્ડવીચની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને તમે સેન્ડવીચ કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટ કરીને જણાવજો. જો તમને અમારી રેસીપી પસંદ હોય ફ્રેન્ડ્સ, તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.